ભચાઉ તાલુકાના કબરાઉ પાંકડસર શ્રી ગરીબદાસજીની જાગીર ખાતે ગુરુપૂર્ણિમા ભાવભેર ઉજવણી કરવામાં આવી. ગરીબદાસ જાગીર પાંકડસર મધ્યે પૂજ્ય ગરીબદાસ મહારાજની સમાધિનું પૂજન, ગુરુપૂજન તથા મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. ગરીબદાસ જાગીરના મહંત શ્રી કૃષ્ણાનંદજી મહારાજે ગુરુપૂર્ણિમાના મહત્વ શું છે તે વિશે મીડિયા સમક્ષ વાતચીત કરતા શું કહ્યું, આવો સાંભળીએ. રિપોર્ટર રાણાભાઈ આહિર, ભચાઉ, કચ્છ.
સનાતન ધર્મની અંદર ગુરુ પૂર્ણિમાનું બહુ ખૂબ જ મોટું મહત્વ હોય છે. આપણે એક આપણા શાસ્ત્રોની અંદર વૈદિક બે માર્ગ દેખાડ્યા છે, એક શ્રેય માર્ગ અને એક પ્રેયનો માર્ગ. પ્રેયનો મતલબ છે કે તમને જે પ્રિય લાગે એવો એક માર્ગ, પણ તમારા કલ્યાણ માટે સારો ન હોઈ શકે, બરાબર ને? આપણને પ્રિય લાગે પણ આપણા જીવન માટે કલ્યાણકારી ન હોય તો એને પ્રેયનો માર્ગ કહેવામાં આવ્યો છે. અને બીજો જે માર્ગ છે એ શ્રેયનો માર્ગ. શ્રેયનો માર્ગ કે જેવી રીતે કે દર્દીને લીમડો જે છે એ કડવો લાગે પણ શરીર માટે કે આરોગ્ય માટે સૌથી સારામાં સારો હોય છે, તો એવી રીતે શ્રેયનો માર્ગ જે છે એ આજે સૃષ્ટિની જે દિવસથી ઉત્પત્તિ થઈ છે અને ત્યારથી આ ગુરુ અને શિષ્યની પરંપરાઓ, સનકાદિક મુનિઓ જે માનસિક બ્રહ્માજીના ચાર પુત્રો જે થયેલા અને ત્યારે એમણે કીધું કે તમે સૃષ્ટિની ઉત્પત્તિમાં ચાલુ કરો, ત્યારે એ સનકાદિક મુનિએ કહેલું કે ભાઈ અમારે આ પ્રિય જે સંસારિક માર્ગ છે એમાં જવું નથી, અમારે નિવૃત્તિ માર્ગે જવું છે. તો નિવૃત્તિ માર્ગમાં જો જવું હોય તો પછી ગુરુ તો બનાવવા પડે ને. તો ગુરુ બનાવવા માટે ભગવાન વિષ્ણુ જે છે એ હંસનો અવતાર લઈ અને હંસાવતાર તરીકે ભગવાન વિષ્ણુજી પ્રગટ થયા અને એ ગુરુ તરીકે રહ્યા અને આ સનકાદિક મુનિઓને એક ગુરુ પરંપરાનો ઉપદેશ આપ્યો. એટલે ત્યારથી કે સૃષ્ટિ જ્યારથી ઉત્પન્ન થઈ એ આદિકાળથી આ ગુરુ પરંપરા સૌથી પહેલા ગુરુ શિષ્યની જો જોડી આપણે કહેવામાં આવે તો એ હંસાવતાર ભગવાન વિષ્ણુ અને ચાર સનકાદિક મુનિઓ જે છે ત્યારથી આ બધી પરંપરાઓ ગુરુ શિષ્યની પરંપરાઓ ચાલુ થઈ છે. પછી આપણા આની અંદર ચાર વેદો સનાતન ધર્મના કે ઈશ્વરીય વાણીના જો કોઈ ગ્રંથ આપણે કહેવામાં આવે તો એ આપણા ચાર વેદો છે. તો પહેલાં તો એક જ વેદની અંદર એક જ વસ્તુ, એક જ પુસ્તક હતું, પણ દ્વાપર યુગની અંદર કૃષ્ણ દ્વૈપાયન જે ઋષિ થઈ ગયા એમણે આ એક વેદમાંથી ચાર વેદ અલગ અલગ બનાવ્યા, બરાબર? સામવેદ, ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વવેદ. એ વ્યવસ્થિત રીતે એક વેદમાંથી ચાર વેદ, મતલબ વેદોનો વિસ્તાર કર્યો, બરાબર? તો આજે સનાતન ધર્મ ઉપર, બરાબર ને, ઈશ્વરે આપણને વેદની વાણી તો આપી છે, પણ એ વેદની વાણીને સરળ રીતે ચાર, જેમ કહીએ કે ચાર વિભાગમાં અલગ અલગ કરીને વ્યવસ્થિત કર્યા. તો આપણા સનાતન હિન્દુ ધર્મ માટે વેદોને વ્યવસ્થિત કરી અને સનાતન ધર્મના લોકોનું કલ્યાણ થાય એ માટે વેદોનો વિસ્તાર પણ એ કૃષ્ણ દ્વૈપાયન મુનિએ કરેલો છે. એટલે એ સનાતન ધર્મની અંદર આજે આજની પૂનમને વ્યાસ પૂર્ણિમા પણ આપણે કહીએ છીએ. અને જેને કહેવામાં આવે છે ને કે ચાર વેદમાં જે નથી આવતું, બરાબર ને, અને ગુરુ દ્વારા જે જ્ઞાન મળતું હોય છે એ પંચમ સૂક્ષ્મ વેદ કહેવામાં આવે છે, કે જે ગુરુ દ્વારા જે તમને જ્ઞાન મળતું હોય છે એ ચાર વેદથી પણ પર હોય છે.